કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ જુઓ જુઓ જમાનો બદલાયો, જુઓ જુઓ જમાનો બદલાયો. આજે ફેશનના વાયરા વાય, જમાનો બદલાયો. પેલા સીતારામ સીતારામ બોલતા હતા, આજે હાય હાય હેલો બોલાય, જમાનો બદલાયો. જુઓ જુઓ જમાનો બદલાયો. પેલા બાને બાપુજી બોલતા હતા, આજે મમ્મીને ડેડી બોલાય, જમાનો બદલાયો. જુઓ જુઓ જમાનો બદલાયો. પેલા શાકને રોટલા ખાતા હતા, આજે પીરગ પીઝાને બર્ગર ખવાય, જમાનો બદલાયો. જુઓ જુઓ જમાનો બદલાયો. પેલા કાનાના ભજન ગાતા હતા, આજે ફિલ્મના ગીતો ગવાય, જમાનો બદલાયો. જુઓ જુઓ જમાનો બદલાયો. પેલા ભાગવતની કથા વાંચતા હતા, આજે પિક્ચરને સિરિયલ જોવાય, જમાનો બદલાયો. જુઓ જુઓ જમાનો બદલાયો. આજે ફેશનના વાયરા વાય, જમાનો બદલાયો. જુઓ જુઓ જમાનો બદલાયો.